dhoran 8 vishay Gujarati ગાલા સ્વાધ્યાય પોથી પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી, જેના લેખક છે મનસુખ સલ્લા. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. લેખકના મતે આજની ઉગતી પેઢીને શાની નવાઈ નથી? જવાબ છે બી, ટુ વ્હીલર ચલાવવાની. 2. લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? જવાબ છે ડી, ભાઈબંધો. 3. નાની સાયકલનું એક કલાકનું ભાડું કેટલું હતું? જવાબ છે એ, એક આનો. 4. લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો કેવી હતી? જવાબ છે સી, ખખડધજ.
5. લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા કેમ થઈ જતા? જવાબ છે એ, સાયકલની ચેન સરખી કરવાના કારણે. 6. સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? જવાબ છે બી, જંબુરિયો. 7. સાયકલનું પૈડું ધૂળના ધપ્પામાં ફસાય એટલે શું કહ્યું ન કરે? જવાબ છે ડી, સાયકલનું હેન્ડલ. 8. સાયકલ ચલાવવા જતા ભેંસથી બચવા જતા લેખકને શું થતું? જવાબ છે એ, તેમના હાથ પગ છોલાઈ જતા. 9. લેખક સાયકલ ચલાવે ત્યારે પાછળ કેરિયર પર બેસનાર કઈ ભલામણ ચોક્કસ કરે? જવાબ છે સી, હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લઈ લેવાનો. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. 55 વર્ષ પહેલા લેખકને સાયકલની નવાઈ હતી. 2. સાયકલ પર બેસીને ગામ ફરવા મળ્યું એટલે લેખક પોતાને સમવયસ્કોમાં ભાગ્યશાળી માનતા હતા. 3. નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ પર લેખકના પેટમાં શેરડા પડી ગયા હતા. 4. લેખકને સાયકલ દગો દે ત્યારે ભૂમિશયન કરાવી દેતી હતી. 5. સાયકલ પરથી પડ્યા પછી પાછું તેના પર આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. 6. લેખકની ભાડે લાવેલી સાયકલ એકાદ ફલાંગ ચાલતી અને તેની ચેન ઉતરી જતી. 7. ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે. 8. પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો.
1. લેખકના કેસુમામા ચલાણા ગામથી સાયકલ લઈને આવ્યા હતા. ખરું. 2. લેખકને સાયકલના લોખંડના દાંડિયા પર બેસવાનું એકદમ અનુકૂળ હતું. ખોટું. 3. ચલાણાના વહોરાજીએ લેખકના ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો હતો. ખોટું. 4. લેખક 2-3 મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને ભાડા માટે સાયકલ નોંધાવતા હતા. ખરું. 5. લેખકને કૂતરું વહાલું હોવાથી તે તેના પર સાયકલ ચડાવી દેતા હતા. ખોટું. 6. લેખકના કેટલાક મિત્રોને સાયકલ શીખતી વખતે ક્યારેય હાથ પગ છોલાયા નહોતા. ખોટું. 7. લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. ખરું. 8. જંબુરીઓ સાયકલના ટાયર ટ્યુબ ખોલે ત્યારે ટ્યુબમાં અગાઉના પંક્ચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા જ હોય. ખરું. 9. લેખકને થતો પંક્ચરનો દંડ સાયકલ સ્ટોર્સવાળા માટે પણ દુઃખનું કારણ બનતો. ખોટું. 10. લેખક માટે નાની સાયકલમાં બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચલાવવું શક્ય નહોતું. ખરું. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો? ઉત્તર: લેખકના મામાએ સાયકલ પર બેસાડીને બજારથી નદી, નદીના પાળેથી ખડાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. 2. લેખકને સાયકલ પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે શું કર્યું? ઉત્તર: લેખકને સાયકલ પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે રસ્તા પર કોઈ આડું કે સામે ન હોવા છતાં આખા રસ્તે સાયકલની ઘંટડી વગાડ્યા કરી હતી. 3. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી શું થતું? ઉત્તર: દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી તેને ચલાવતી વખતે સાયકલને વાત વાતમાં વાંકવું પડતું. 4. લેખક સાયકલ ચલાવતા હતા ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો કેમ ચાલે એવું હતું? ઉત્તર: લેખક જે સાયકલ ભાડે લઈને ચલાવતા હતા તેમાંથી કીચુડાટનો અવાજ એટલો બધો આવતો હોય કે આસપાસના લોકો એ અવાજથી જ ખસી જાય. તેથી તેઓ સાયકલ ચલાવતા હોય ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો ચાલે એવું હતું. 5. લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? ઉત્તર: લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું હુંકારો કરતું, બીજી બાજુ ભાગી જતું અથવા સામે ઘુરકતું. 6. લેખક અને તેમના મિત્રોનું નિશાન શું હતું? ઉત્તર: લેખક અને તેમના મિત્રોનું નિશાન હતું કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ તો સાયકલ ચાલે અને પડીએ નહીં. 7. પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે?
ઉત્તર, પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. 8. લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ કયો ઘરગથ્થુ ઉપચાર કરતા? ઉત્તર, લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ હાથમાં કોઈ ધૂળ લઈ હલાવતા. હાથમાં ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગે લગાવવાનો ઘરગથ્થુ ઉપચાર કરતા. 9. લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? ઉત્તર, લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ એ ગણાતું કે બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? ઉત્તર, લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. 2. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? ઉત્તર, લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એક સાથે 10 સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગી હતી. 3. લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે ત્યારે તેમને કયો સંતોષ મળતો હતો? ઉત્તર, લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે એટલે સૌનો વારો આવે. તે બધા મિત્રો શીખાઉ હોવાથી એક જણ સાયકલ પર બેસે અને બાકીના બે મિત્રો સાયકલની સીટ પકડીને દોડે. જો સાયકલ એક બાજુ નમી જાય તો તેઓ પડતા બચાવે અને તેમને સાયકલને પકડવાનો અને સાથે દોડવાનો આનંદ મળે. 4. સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે કઈ ઘટનાઓ બનવાની શક્યતા રહે? ઉત્તર, સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે 2-3 ઘટનાઓ બનવાની શક્યતા રહે. 1. થોડું આંચકો ખાઈને પૈડું આગળ ચાલવા માંડે. 2. પૈડું આડું થઈને સાયકલને અટકાવી દે. 3. પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બંને ગમે તે દિશામાં ફેંકાઈ જાય. 5. લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? ઉત્તર, લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય. તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે. તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનો, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યોમાં ઉત્તર લખો. 1. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે?
ઉત્તર, લેખકના મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ પર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. 2. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? ઉત્તર, લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખડાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોઈએ તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. 1. લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? ઉત્તર, લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. 2. ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? ઉત્તર, લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના ધપ્પામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે અને ઊંધું ફરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના પર થઈને પછડાવાના કારણે કાં તો તે આંચકો ખાઈને આગળ ચાલે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલ અને તેનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દિવાલ સાથે ભટકાઈ જવાય અને હાથ પગે છોલાઈ જાય. 3. લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કેમ કરતા? ઉત્તર, લેખક 2-3 મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને સાયકલ ભાડા પર લેતા. તેથી આગળના વારાવાળા મિત્રનો અડધો કલાક તેમને બહુ લાંબો લાગતો. તેમને થતું કે ઘડિયાળ ધીમી ચાલે છે. તેમના ભાઈબંધો સાયકલ ચલાવતા હોય અને તેમને જોઈ રહેવાનું થતું. આથી લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કરતા.
4. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? ઉત્તર: લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાવ, પરંતુ ભેંસ તો લોકોની બાજુમાં આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય, એટલે તે સાયકલને વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીંત સાથે ધડમ દઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો હતો. ત્યાર પછી પ્રશ્ન 8, વાક્યના સાચા અર્થ સામે ખરાની નિશાની કરો. 1. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય, એટલે જવાબ આવશે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. 2. સાયકલ ક્યારે દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે, એટલે જવાબ આવશે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. 3. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે, એટલે જવાબ છે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. 4. સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, એટલે જવાબ છે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. 5. સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી, એટલે જવાબ છે સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. મુગ્ધ. 2. પૃથ્વી. 3. પ્રદક્ષિણા. 4. અનુકૂળ. 5. ઉત્સુકતા. 6. અતિશયોક્તિ. 7. મીઠાઈ. 8. ઘડિયાળ. 9. વિનતી અથવા વિનંતી. 10. કૂતરું. 11. ફરજિયાત. 12. પથ્થર. 13. મૂંઝવણ અથવા મૂંઝવણ. 14. કાબુ. 15. બાળપણ. ત્યાર પછી પ્રશ્ન 10, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. આશ્ચર્ય, નવાઈ, અચંબો. 2. અદ્ભુત, આશ્ચર્યકારક, અલૌકિક. 3. આખરે, અંતે, છેવટે. 4. કઠિન, અઘરું, મુશ્કેલ. 5. સંતોષ, તૃપ્તિ, સુખ. 6. લાહવો, લહાવ, ઓરતો. 7. નદી, સરિતા, શેવલીની. 8. પરવા, દરકાર, ગરજ. 9. વટ, ટેક, પણ. 10. જરાક, થોડું, લગાર. ત્યાર પછી પ્રશ્ન 11, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ઉગતી, આથમતી. 2. સ્મરણ, વિસ્મરણ. 3. ભાગ્ય, દુર્ભાગ્ય. 4. વહાલું, દવલું. 5. કાઠું, નરમ. 6. મુખ્ય, ગૌણ. 7. ફરજિયાત, મરજિયાત. 8. કમેળ, સુમેળ. 9. કોરી, ભીની.
ત્યાર પછી પ્રશ્ન 12, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. કણસલા ગુંદીને અનાજ કાઢવાની જગા, ખળાવાડ. 2. ભાગોળ આગળનું મેદાન, પાદર. 3. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિને જમણી બાજુ રાખીને આસપાસ ફરવું તે પ્રદક્ષિણા. 4. સરખી ઉંમરનું, સમવયસ્ક. 5. કોઈ પણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું નાણું, ભાડું. 6. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું, ઘરગથ્થુ. 7. લોખંડને આકર્ષવાના ગુણધર્મવાળું એક દ્રવ્ય, લોહ ચુંબક. 8. સૂક્ષ્મ જીવોનો ચેપ લાગેલું, સેપ્ટિક. 9. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, તગારું. 10. સાયકલને લગાડેલું ભાર મૂકવા ઘોડી જેવું સાધન, કેરિયર. 11. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું, ઘરગથ્થુ. ત્યાર પછી પ્રશ્ન 13, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. ફિલ્મ ઉતારવી એટલે કે ફજેતી થવી. વાક્ય: વર્ગખંડમાં નવા કપડાં પહેરીને સ્ટાઇલમાં ચાલતા રાહુલનો પગ લપસતા બધાએ તેની ફિલ્મ ઉતારી. 2. પેટમાં શેરડા પડવા, બીકથી ચોંકી ઉઠવું. વાક્ય: મેળામાં ઊભા ચકડોળમાં પહેલીવાર બેઠેલી જમનાને ચકડોળ ગોળ ફરીને નીચે આવે ત્યારે પેટમાં શેરડા પડતા. 3. મેળ કરવો એટલે કે સંપ કરવો. વાક્ય: બંને ભાઈઓએ મેળ કરીને આખું ખેતર એક જ દિવસમાં ખેડી નાખ્યું. 4. નજર ફેંકવી એટલે કે દૂર સુધી જોવું. વાક્ય: જમીન પર પડેલી રૂપિયા 500ની નોટ ઉઠાવતા પહેલા ચારે બાજુ નજર ફેંકી કે કોઈ તેને જોતું તો નથી ને? ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. 1. દગો દેવો એટલે કે છળ કપટ કરવું કે વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય: સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. તમારું વાક્ય: સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. 2. વાત વાતમાં વાંકું પડવું એટલે કે માઠું લાગવું. પાઠનું વાક્ય: દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. તમારું વાક્ય: નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે. 3. વટ પડવો એટલે કે રોફ જામવો. પાઠનું વાક્ય: બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું.
તમારું વાક્ય: વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા મિનેશભાઈનો સમાજ ભવનના દાતા તરીકે સ્નેહ મિલનમાં ખૂબ વટ પડ્યો. 4. ભરી પીવું એટલે કે ન ગાંઠવું, ન ગણવું. પાઠનું વાક્ય: એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધપ્પાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારની તૈયારી હોય. તમારું વાક્ય: મારો પિતરાઈ ભાઈ પ્રિતેશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે. ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1. આજ, આજે, ચાલુ દિવસે. આજ, આ સિવાય કોઈ નહીં. 2. પહેલા, પ્રથમ. પહેલા, પૂર્વે. 3. દાંડિયા એટલે દાંડી પીટનારા. દાડિયા, રોજ ઉપર કામ કરનારા માણસ. 4. આટો એટલે કે લોટ, ભૂકો. આંટો એટલે કે ચકરાવો કે ફેર. 5. સાંજ, સંધ્યાકાળ. સાજ, ઉપયોગી સરસામાન. 6. સાંભળવું, શ્રવણ કરવું. સાંભળવું, યાદ આવવું. 7. આંગળા, આંગળીઓ. આગળા, બારનું ઉઘાડવા વાસવાનો કડો. 8. ચિંતા, ફિકર. ચિતા, ચેહ. 9. શરત, હોડ કે કરાર. શરત, ધ્યાન. ત્યાર પછી પ્રશ્ન 16, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. 1. મુગ્ધ, મ પ્લસ ઉ પ્લસ ગ પ્લસ the plus અ.
2. સ્મરણ, સ પ્લસ મ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ અણ. 3. પૃથ્વી, પ પ્લસ રુ પ્લસ થ પ્લસ વ પ્લસ એ. 4. સાયકલ, સ પ્લસ આ પ્લસ ઈ પ્લસ ક પ્લસ અ પ્લસ લ. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. 1. મિત્ર. 2. ત્રાસ. 3. ભૂમિ. 4. પૈડું. ત્યાર પછી પ્રશ્ન 18, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પણ, પરવા, પહેલ, પંક્ચર, પૃથ્વી, પેઢી, પૈડું, પ્રદક્ષિણા, પ્રબળ. પ્રવૃત્તિઓ જોઈએ. 1. એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. અહીં પરિસ્થિતિ, સાયકલ શીખવા અથવા તો ચલાવવાનો લેખકનો અનુભવ અને ત્રીજા બોક્સમાં સાયકલ શીખવા અથવા ચલાવવાનો તમારો અનુભવ લખવાનો છે. અહીં એક ઉદાહરણ આપેલું છે, સાયકલના દાંડિયા પર બેસવું. લોખંડના દાંડિયા પર બેસવાનું લેખકને અનુકૂળ નહોતું. હું લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતો હતો, તેથી મને વાગતું નહોતું.
સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. સાયકલ ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા હતા. અહીં તમારો અનુભવ જોઈએ. મારી સાયકલ ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ ખૂબ મજા આવે છે અને રોમાંચનો અનુભવ થાય છે. સાયકલની ચેન ઉતરી જવી. લેખકની સાયકલ એકાદ ફલાંગ ચાલે ત્યારે તેની ચેન ઉતરી જતી હતી. મારી સાયકલ નવી હોવાથી મોટે ભાગે ચેન ઉતરતી નથી. સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું. લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી સાયકલના ટાયર ટ્યુબમાં પંક્ચર પડી જતું. મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટાયર ટ્યુબ નવા હોવાથી ક્યારેક જ પંક્ચર પડે છે. સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીંત સાથે અટકાવવાના કારણે હાથ પગ છોલાઈ જતા હતા. હું સાયકલને ધીમેથી સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં સાયકલ શીખવા અથવા તો ચલાવવાનો અનુભવ એ દરેકનો અલગ અલગ હોઈ શકે છે. ત્યાર પછી જોઈએ 2, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. ઉદાહરણ આપેલું છે લગોલગ, છેક, પાસે, અડીને, મનોમન, મનમાં ને મનમાં, તસોતસ, તસતસે એમ, તંગ, ભારોભાર, સરખે વજને, ભરપૂર, બારોબાર, વગર પૂછીએ કે કહીએ કરવું, પરબારું, અડોઅડ, એકબીજાને એકદમ અડીને. ત્યાર પછી 3, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા તમારી નોટબુકમાં લખો. ઉત્તર, શહેરની એક મોટી સાયકલ ફેક્ટરીમાં મારો જન્મ થયો હતો. હું સુંદર વાદળી રંગની સાયકલ તરીકે જન્મી હતી. કારીગરોએ પ્રેમ અને ચીવટથી મને બનાવી પોલિશ કરી. મને જોઈને ફેક્ટરીના માલિક પણ ખુશ થઈ ગયા હતા. તેઓએ મને બજારમાં વેચાણ માટે મોકલી આપી. મને શહેરની એક મોટી દુકાનમાં મૂકવામાં આવી. દુકાનની બહાર શોકેસમાં ઊભી રહીને હું રાહ જોતી હતી કે ક્યારે કોઈ આવીને મને ખરીદશે. હું ચમકતી શોકેસમાં ઊભી રહી ત્યારે એક દિવસ વિજયના પિતાજી મને જોઈ ગયા. આજે વિજયનો 12મો જન્મદિવસ હતો અને પિતાજીએ મને તેના જન્મદિવસની ભેટ તરીકે ખરીદી. વિજયની આંખોમાં ખુશીની ચમક આવી ગઈ અને તે ખુશ થઈને મને ભેટી પડ્યો. હું પણ વિજયની ખુશીમાં ખુશ થઈ ગઈ. તે રોજ સવારે ઉઠીને સૌપ્રથમ મને જોતો અને મારી સાથે રમતો. હું પણ વિજયની સાથે હોવામાં ખુશી અનુભવતી હતી. પરંતુ ધીમે ધીમે વિજય મોટો થયો અને તેના મિત્રો સાથે મને ચલાવવા લાગ્યો. આમ ધીમે ધીમે વિજયના મિત્રો પણ મારા પર સવારી કરવા લાગ્યા. કેટલાક તોફાની મિત્રો મારી સાથે ઉદ્ધત વર્તન કરતા.
ક્યારેક મને પછાડી દેતા. ખરાબ રસ્તા પર ચલાવવાથી મારા ટાયર અને બ્રેક ખરાબ થવા લાગ્યા. છતાં પણ મેં હિંમત ન હારી. હું વિજયને સ્કૂલે લઈ જતી, બજારમાંથી સામાન લાવવામાં મદદ કરતી. સમય જતાં હું જૂની થઈ ગઈ. મારા પૈડા ઢીલા પડી ગયા, રંગ ઉતરી ગયો અને ચેન વારંવાર ઉતરી જવા લાગી. મારું વારંવાર રિપેરિંગ થતું, પણ હું હંમેશા મારું કામ નિષ્ઠાપૂર્વક કરતી રહેતી. સમય જતાં વિજય મોટો થયો અને તેને મોટરસાયકલ મળી. આથી હવે હું ઘરના એક ખૂણામાં પડી રહેતી. જર્જરિત થયેલી મને અંતે ભંગારમાં વેચી દેવામાં આવી. છતાં પણ મને સંતોષ હતો કે મેં એક બાળકના જીવનમાં ખુશીઓ આપી હતી. આમ મારી સાયકલ તરીકેની જીવન યાત્રા પૂરી થઈ. મેં વિજયને અનેક યાદગાર પળો આપી અને મારી ફરજ નિભાવી છે.